એક તરફ અમદાવાદમાં બોલિવૂડના સિતારાઓ માટે રાતોરાત રસ્તાનું સમારકામ કરી દેવાય છે, તો બીજી તરફ શહેરના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં રસ્તાના સમારકામ માટે લોકો રજૂઆત કરી કરીને થાક્યા, તેમ છતાં તેમનું કોઈ નથી સાંભળતું. થોડા દિવસ પહેલા મુખ્યમંત્રીએ જાહેર મંચ પરથી અધિકારીઓને ટકોર કરી હતી કે દિવાળી પહેલા રસ્તાનું સમારકામ પૂર્ણ કરી દેજો, પરંતુ દિવાળીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે જે સ્થળે ફિલ્મફેર યોજાયો તેનાથી બે ત્રણ કિલોમીટર દૂર આવેલા હાટકેશ્વર વિસ્તારમાં અનેક રસ્તા બિસ્માર છે. કેટલાક સ્થળે તો બે ત્રણ મહિનાથી રસ્તાની કામગીરી ચાલી રહી છે, જેને કારણે વેપારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે.
અમદાવાદ શહેરના મણિનગર વિસ્તારમાં આવેલ એકા ક્લબમાં ફિલ્મફેર એવોર્ડ યોજાયો. આ ફિલ્મફેર એવોર્ડમાં વીવીઆઈપી અને સેલિબ્રિટીનો જમાવડો હતો. તેને કારણે તેની આસપાસના સ્ટેડિયમના તમામ રસ્તાઓને માત્ર ચોવીસથી અડતાલીસ કલાકમાં રિપેર કરવામાં આવ્યા, એટલે કે નવા રસ્તા બનાવવામાં આવ્યા. પણ સાથે જ એકા ક્લબની આસપાસ, એટલે કે મણિનગરની આસપાસ આવેલ માત્ર એકથી બે કિલોમીટર દૂર હાટકેશ્વર વિસ્તારની સ્થિતિ જોઈ રહ્યા છો કે અહીંયા છેલ્લા એક બે મહિનાથી રસ્તાઓ તૂટેલા છે. એટલે કે જ્યારે વરસાદ વરસ્યો ત્યારે રસ્તાઓ તૂટ્યા અને ત્યારબાદ આ તૂટેલા રસ્તા ઉપર ડ્રેનેજનું કામ પણ શરૂ કરવામાં આવ્યું, પણ આજે એક બે મહિના થયા છતાં સ્થિતિ ઠેરની ઠેર છે. મતલબ સાફ છે કે પબ્લિકને પડતી મુશ્કેલી, જનતાને પડતી હાલાકીનું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ધ્યાને નથી આવતું. પણ કોઈ વીવીઆઈપી, કોઈ વીવીઆઈપી મહેમાનો આવે, કોઈ સેલિબ્રિટી આવે તો તેને કોઈ તકલીફ ન પડે, તેને ખાડામાં કોઈ પ્રકારની મુશ્કેલી ન પડે, તેના માટે રસ્તાઓ લીસા બનાવી દેવામાં આવે છે, એટલે કે ચમકવાળા બનાવવામાં આવે છે. પણ જે જનતા પોતે ટેક્સ ચૂકવે છે, જે જનતા એમસીને તમામ પ્રકારના ટેક્સના રૂપિયા આપે છે, તે જનતા આવી જ રીતના મુશ્કેલીનો સામનો કરે છે. આ સ્ટેડિયમથી માત્ર એક બે કિલોમીટર દૂર આવેલો વિસ્તાર છે, પણ અહીંના લોકો છેલ્લા બે મહિનાથી આ જ તૂટેલા રસ્તા ઉપર હાલાકી ભોગવી રહ્યા છે, કારણ કે અહીં કોઈ વીવીઆઈપી કે સેલિબ્રિટી નથી આવતો, અહીં કોઈ મોટો કાર્યક્રમ નથી થતો. હા, જો અહીંયા કોઈ નેતાજી આવે, કોઈ કાર્યક્રમ થાય તો આ રસ્તાઓ પણ રાતોરાત બની જાય. અહીંના વેપારીઓનું કહેવું છે કે આ તૂટેલા રસ્તાને કારણે તેના ધંધાને મોટું નુકસાન થઈ રહ્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે રસ્તાઓને કારણે મોટી મુશ્કેલી થઈ રહી છે. એમસીના ધ્યાને આ વાત કદાચ નથી આવતી. કેમેરામેન કમલેશ પટેલની સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, અમદાવાદ.